નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતોની ચેનલ KD Gujaratiમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં કપાસના ભાવ વિશે વાયદા બજાર, એમસીએક્સ વાયદો, ન્યૂયોર્ક વાયદો અને કપાસના ઊંચા ભાવ પ્રતિ ક્વિન્ટલે કેટલા છે તેના વિશે સચોટ અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તેથી ખેડૂત મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, કારણ કે કપાસના ભાવને લગતી કોઈપણ માહિતી તમને સંપૂર્ણ સમજાઈ જાય. ખેડૂત મિત્રોને કપાસના ઊંચા ભાવ વિશે ચિંતા છે કે ક્યારે કપાસના ભાવ વધશે અથવા કપાસના ભાવ ઊંચા કેટલા જશે. તો મિત્રો, કપાસના ઊંચા ભાવ અને નીચા ભાવ વિશે વાત કરીએ તો છેલ્લા અઠવાડિયાથી ખેડૂતો માટે કપાસનું રિન્યૂ સારું રહ્યું છે. લગભગ 40 જેટલા માર્કેટિંગ યાર્ડોમાં ભાવ 1500થી 1550 જેટલા રહ્યા છે અને 18 જેટલા માર્કેટિંગ યાર્ડોમાં 1400 કે 1400થી નીચેના ભાવ રહ્યા છે. હવે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1500થી 1570 સુધીના બોલાતા જોવા મળ્યા છે. જ્યારે કપાસના નીચા ભાવની વાત કરીએ તો 1300થી 1360 રૂપિયા અને એવરેજ ભાવની વાત કરીએ તો 1450થી 1500 સુધી રહ્યા છે. ખેડૂત મિત્રો, કપાસના વાયદા બજારની વાત કરીએ તો એમસીએક્સ વાયદો 57,660 રૂપિયા ચાલી રહ્યો છે, જ્યારે એમસીએક્સ વાયદો 58,000 સુધી ગયેલો જોવા મળી રહ્યો હતો, પરંતુ એકવાર તેમાં ઘટાડો થયો ત્યારે 57,000એ આવી ગયેલ છે અને થોડાક સમય પહેલાં આ વાયદો 56,000ની ટોચે જઈને ફરી એકવાર 57,000એ આવેલો છે. હવે ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યૂયોર્ક કોટન વાયદો 77.96 ડોલરે હાલ ચાલી રહ્યો છે. હવે કપાસના ઊંચા ભાવ પ્રતિ ક્વિન્ટલે કેવા છે તેની વાત કરીએ. ગુજરાતના ખેડૂતને મળતા એવરેજ ભાવ 6,926નો સુધારો જોવા મળ્યો છે. લોવેસ્ટ ભાવમાં 3,505 ને સૌથી ઊંચા ભાવ 7,700 પ્રતિ ક્વિન્ટલે ચાલી રહ્યા છે. હવે કપાસના આવકની વાત કરીએ તો ગુજરાતમાં 13,000 બેલની આવક જોવા મળે છે, જ્યારે ઓલ ભારતમાં 35,800ની બેલની આવક જોવા મળી છે. ટૂંકમાં આખા અઠવાડિયામાં ભાવની વાત કરીએ તો આ અઠવાડિયામાં ભાવ વધશે તેવી આશા હતી, પરંતુ તેવી કોઈ સંભાવના દેખાતી નથી. તો મિત્રો, આજના કપાસ બજારની માહિતી બસ આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કપાસને ભાવને લગતી વિડીયો તમને મળતો રહે.